ઘડામાંથી પાણી જેમ ખલાસ થઈ જાય એમ આયુષ્યનું નીર છે એ સુકાઈ જાય, એટલે મૃત્યુ થાય. પણ રાજા એટલું નક્કી છે, મૃત્યુ નોટિસ આપીને જ આવે. જેનું મરણ થવાનું હોય એને નોટિસ આપવામાં આવે છે. ભગવાન નોટિસ આપે છે. હું તમને એક બે નોટિસની વાત કરું. જે દિવસે તમે ધામમાં જવાના હો એની અઠવાડિયા પહેલા તમને ખબર પડી જાય કે હવે હું ધામમાં જઈશ. શું? તો કે તમારા કાનને બંધ કરવાના આવી રીતે, અને અવાજ આવતો બંધ થઈ જાય, તમારા બોલતા બંધ થઈ જાય, સમજી લેવું કે હવે અઠવાડિયા મરવાના છીએ આપણે. હમણાં કોઈ અખતરો ન કરતા, 7 દિવસ તો વાંધો નહીં આવે, અત્યારે તો અવાજ આવશે જ બરાબર રીતે. તો અમુક ભગવાન એકદમ જીવને નોટિસ આપે છે. નોટિસ આપ્યા વિના મૃત્યુ આવતું નથી. ભગવાન પહેલે અહીંથી નીચે સુધી નોટિસ જ આપે તમને. પહેલી નોટિસ અહીંયા આગળથી આપે, શું? કે વાળ ધોળા કરે. વાળ ધોળા કરે એનો મતલબ શું થયો? કે નોટિસ આપી છે ભગવાને કે હવે નજીક આવી ગયા છો તમે. સિલ્વર હેડેડ, આખું માથું ચાંદીનું થઈ જાય, એટલે સમજી લેવું કે હવે બહુ જાજુ નહીં રહેવાય, જાજુ નહીં રહેવાય. આ પહેલી નોટિસ. પણ એ સાંભળે કોણ? કોઈ નોટિસ નથી સાંભળતું ભગવાનની એકેય. વાળ ધોળા બધા થઈ જાય તો ડાય કરીને કાળા કરી નાખે પાછો. એટલા વાળ, એટલે ભગવાને ધોળા કરે રાખને, હવે કાળા કરવાની બિલકુલ. બીજી ભગવાન નોટિસ આપે તરત નીચે, આંખમાં મોતિયો આવે, દેખાતું ઓછું થઈ જાય. બીજી નોટિસ, લેન્સ ચડાવીને પાછો એ જોવા. ઘણી વખત તો આમ કરીને જોતો હોય, જૂની આંખે નવું જોતો હોય. અરે ઘણા વૃદ્ધો પેલા દાંડિયા રાસ લેતા હોય, ગરબા ત્યાં જઈ જઈને જાય છે કે અમારા વખતમાં આવું નહોતું. પણ તમારા વખતમાં હોય ક્યાંથી આ બધું? જૂની આંખે નવું ન જુઓ, જૂની આંખે જૂનું જુઓ. હવે તમે ભગવાન નોટિસ તમને આપી છે તોય હજુ તમે એની નોટિસ સાંભળતા નથી. આ બીજી નોટિસ. ત્રીજી નોટિસ આવે આ મોઢામાં નોટિસ આપે, દાંત પડવાનો પ્રારંભ થાય, સમજી લેવું મોટી ઉંમરે કે હવે ધીરે ધીરે ભગવાન કહે છે કે ઘણું ખાધું, હવે તે ઘણું ખાધું. એક વખત એક દાદાનો દાંત પડી ગયો, પડી તો જાય ને સ્વાભાવિક રીતે, નીચે પડ્યો, ત્યાંથી લઈને મોઢામાં નાખી દીધો પાછો. અને દાંતને ઉદ્દેશીને બોલે છે કે 72 72 વર્ષ સુધી મેં તને શું નથી ખવડાવ્યું તો હવે તું દગો મને આપે છે. એટલે 72 વર્ષે તો દાંત તમારા પડે જ ને. આ નોટિસ આપે. અહીંયા આગળ ભગવાન નોટિસ આપે છે, એ પેટની અંદર પચતું બંધ થાય. અહીંયા આગળ આ ગોઠણમાં નોટિસ આપે કે પલાઠી વાળતા હવે તમે બંધ થાવ. આ બધી નોટિસ છે, પણ સાંભળે છે કોણ?
એટલે અહીંયા આગળ પહેલામાં પહેલું કહે છે કે રાજા, ભગવાન નોટિસ આપ્યા વિના કોઈ દિવસ ક્યારેય કોઈને ઉપાડતા નથી. પણ માણસ જ એવો છે, નોટિસ એ કંઈ સાંભળતો જ નથી અને પોતાની રીતે જ કર્મ કરે છે. એટલા માટે એને નિર્લજ્જ કહેવામાં આવે છે કે હા, તું નિર્લજ્જ છે, કશું સાંભળતો જ નથી. કાળ ખરેખર નોટિસ આપ્યા વિના કોઈ દિવસ આવતો નથી. પરીક્ષિત રાજા, તારા માટે 7 દિવસ રહેલા છે અને 7 દિવસ તો બહુ જ વધારે સમય છે. ખટવાંગ રાજા, એનું ખરેખર મૃત્યુ 2 ઘડીની અંદર થવાનું હતો, પણ 2 ઘડીમાં ખટવાંગ રાજા મોક્ષને પ્રાપ્ત કરી ચૂક્યા. એટલા માટે તું ચિંતા ન કર, હું તને મારા પિતાશ્રી થકી જે ભાગવત ભણ્યો છો એની કથા સંભળાવી રહ્યો છું. અને ત્યાં સુખદેવજીએ પરીક્ષિત રાજાના સવાલની સરાહના કરી, કહ્યું કે રાજા, ગાવા જેવું ભાગવત છે, ગાવા જેવા ભગવાનના ગુણો રહેલા છે અને ખરેખર આપણા માટે પણ એ જ છે અને આપણે પણ ગાવા જ ભેગા થયા છીએ. 2 દિવસ તો જોત જોતામાં હમણાં પૂરા થઈ જશે, 5 દિવસ હવે આ કાર્યક્રમ રહેલો છે. એટલે જેટલું ગાઈ શકાય અને જેટલું સાંભળી શકાય એટલું જીવનમાં કામમાં આવશે, બાકી તો જીવન એમનેમ જવાનું છે. એટલા માટે સંતો બહુ સરસ ગાય છે. પરીક્ષિત રાજાને સુખદેવજી કહે છે કે રાજા, હું ભાગવત ગાતો ગાતો આવ્યો છું અને તારે પણ આ ભાગવત ગાવાનું છે અને આપણે પણ પ્રગટ ભગવાનના ગુણો ગાવા માટે જ આ કાર્યક્રમ ગોઠવેલો છે. એટલા માટે તો સંતો આપણને કહે છે કે ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે.
ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે.
હે ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે.
ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે.
અવસર નહીં મળે અમુલખ આવો,
અવસર નહીં મળે અમૂલક આવો,
અવસર નહીં મળે અમુલખ આવો,
અવસર નહીં મળે અમૂલક આવો.
ઓ જીવન ભક્તિમાં વિતાવો રે વાલા.
જીવન ભક્તિમાં વિતાવો રે વાલા.
આ ગાઓ ગાઓ રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે.
ગાવો ગાવો રે ગુણ પ્રગટ ગુરુજીના અવસર નહીં મળે આવો રે.